નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ચિત્રનગરી મિશન સ્માર્ટ સિટી રાજકોટ દ્વારા વડોદરામાં મધ્યસ્થ જેલની દિવાલોને પ્રેરણાત્મક ચિત્રો દ્વારા સજાવવામાં આવી. ચિત્રનગરી રાજકોટ દ્વારા વડોદરા મધ્યસ્થ જેલની સુંદરતા વધે અને બંદીવાનોમાં હકારાત્મક વિચારો ઉદ્ભવે તેવા ઉદ્દેશ્યથી જેલની દિવાલો પર 80થી વધારે કલાકારો દ્વારા ચિત્રકામ કરવામાં આવ્યું, જેમાં બંદીવાન ભાઈઓને હકારાત્મક સંદેશો મળે તે હેતુથી અલગ અલગ થીમ ઉપર ચિત્રો બનાવવામાં આવ્યા, જેમાં 17થી વધારે ચિત્ર કલાકારો વડોદરાથી પણ જોડાયા છે.
जेलों के माननीय ADGP Shri doctor Kailendra Rao की प्रेरणा से वडोदरा मध्यस्थ जेल में जेल की दीवारों की सुंदरता बढ़े और कैदीवानों में सकारात्मक विचार आए, उन्हें प्रेरणा मिले, इसके लिए हमने चित्रनगरी राजकोट नामक संस्था का संपर्क किया। उनके मुखिया ट्रस्टी श्री जीतू भाई गोटेचा ने 80 से अधिक राजकोट के कलाकार और वडोदरा के स्थानीय कलाकारों की मदद से जेल की दीवारों पर सकारात्मक विचारों से युक्त और प्रेरणात्मक चित्रकारी करी। इसके लिए हम global colour and chemicals limited का भी मैं शुक्रिया अदा करना चाहूँगा कि उन्होंने जेल के लिए फ्री कलर्स स्पॉन्सर किए और पिछले 3 दिन में जेल की दीवारों पर लगभग 175 के करीब चित्र बनाए गए और इससे जेल की सुंदरता तो बढ़ी ही है, साथ ही कैदियों को जेल में एक सकारात्मक सृजनात्मक वातावरण मिलेगा और चित्रों से प्रेरणा और जीवन में सकारात्मक परिवर्तन लाने की इंस्पिरेशन मिलेगी। Thank you.
નમસ્કાર, Maulik Gotecha, Chitranagari mission smart city trust, Rajkot. આજરોજ અમે બરોડાનું જે મધ્યસ્થ જેલ છે એમાં અંદર અમે લોકો ચિત્ર કરવા માટે રાજકોટથી અંદાજિત 70 કલાકારો આવ્યા છીએ અને બરોડાના પણ 15-17 કલાકારો અમારી સાથે જોડાયેલા છે. 23, 24, 25 ડિસેમ્બર 2023 3 દિવસનો અમારો પ્રોજેક્ટ અંદર હતો. અમે અંદાજિત બધા કલાકારો ભેગા મળીને 150 અલગ અલગ થીમ પર સંદેશો આપતા, મેસેજ આપતા ચિત્ર અમે લોકો બનાવ્યા છે.
આ ચિત્રકલા કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
અંદર જે કેદીઓ રહેલા છે એ લોકોએ આપણે લગભગ જાણી છીએ કે એમાંથી 80% કેદીઓએ ક્ષણિક આવેશમાં આવીને કદાચ જે કોઈ પણ પગલું ભર્યું એના હિસાબે એ લોકો અત્યારે જેલવાસ ભોગવી રહ્યા હોય, તો એમને કંઈ પણ હવે ભવિષ્યમાં આગળ જતા જેલની બહાર નીકળીને પાછું આવું કોઈ કાર્ય ન કરે એ હેતુસર અમે અલગ અલગ દિવાલોમાં અલગ અલગ જગ્યા ઉપર અમે સંદેશો આપતા ચિત્ર બનાવ્યા છે. મૌલિક ગોટેચા, ચિત્રનગરી, રાજકોટ.